દર વર્ષની જેમાં વર્ષે પણ ભવ્ય રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું અષાઢી બીજ એટલે ભગવાન શ્રી જગન્નાથજીના નાથ માતા શ્રી બલરામજી તથા ભગીની સુભદ્રાજીનું મોસાડ નગરચર્યા આ દિવ્ય અવસરી પ્રતિવર્ષોની જેમ આ વર્ષે પણ અષાઢ સુદ બીજને રવિવારના રોજ પંદરમી રથયાત્રાનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું આ રથયાત્રામાં ધારાસભ્ય શૈલેષ મહેતા તેમના ધર્મપત્ની મીના મહેતા ગુજરાત ભાજપ પ્રદેશ સમિતિના સભ્ય વડોદરા જિલ્લા કેળવણી મંડળના પ્રમુખ શશિકાંતભાઈ પટેલ નગરપાલિકા પ્રમુખ શાહ સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા તથા ડભોઈની ધર્મપ્રેમી જનતા ભગવાન જગન્નાથની યાત્રામાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જોડાયા હતા તો આ સાથે જ આ રથયાત્રા દરમિયાન મુસ્લિમ આગેવાનો સઈદભાઈ લોટવાલા સિદ્દીકભાઈ ઘાંસી રહેમતભાઈ ભૂરા ઇલિયાસભાઈ મંસુરી મકબુલભાઈ મુલ્લા બ્રિગેડ કમિટી દ્વારા ટાવર ભારત ટોકીઝ પાસે છાશ શરબત અને પાણીના બોટલની ભક્તજનો માટે સુંદર વ્યવસ્થા કરવામાં આવી હતી અને શોભાયાત્રાનું સ્વાગત પણ કર્યું હતું રથયાત્રા દરમિયાન પોલીસે ચુસ્ત બંદોબસ્ત ગોઠવ્યો હતો અષાઢી બીચ અષાઢી બીચ દિવસે ભગવાન જગન્નાથ નગર ચર્ચાએ નીકળતા હોય છે નગરજનોને દર્શન આપતા હોય છે એ જ પરંપરા મુજબ દર્ભાવતીમાં પણ ભગવાન જગન્નાથની યાત્રા દર વર્ષે નીકળે છે આજે ચાંદીને એની આગળ વિધિ કરવામાં આવી આરતી કરવામાં આવી મંદિરની પ્રદક્ષિણા કરીને અત્યારે દરબાવતી નગરમાં ભગવાન જગન્નાથની યાત્રા નગરજનોને દર્શન આપવા નીકળ્યા છે ત્યારે આજના દિવસે દેશમાં નાના નાના ગામમાં પણ જગન્નાથ યાત્રાનું રથયાત્રાનું આયોજન કરવામાં આવે છે પ્રાર્થના કરીએ કે ધર્ભાવતી નગરીના તમામ લોકો પર સુખ શાંતિ સમૃદ્ધિના આશીર્વાદ આપે અને એમના આશીર્વાદ તમામના પડતા રહે આજના પ્રસંગે તમામને રથયાત્રાની શુભેચ્છા પાઠવું છું અને ભગવાન જગન્નાથ તમામની મનોકામના પૂર્ણ કરે એવી એક પ્રાર્થના કરું